Good morning. Hariom. જો આ સરસ મજાની આપણે પાસાની રમત રમવાની છે. પાસા આપણે કાલ કેટલા બધા પચાસ જેટલા બનાવ્યા. કેટલા બનાવ્યા? પચાસ જેટલા. તો એમાંથી આપણે સરસ મજાની બધાનો વારો આવશે અને પાસાની રમત દ્વારા શબ્દ બનાવવાના છે. સરસ મજાના પાસા બનાવેલા છે, મજબૂત અને ટકાઉ છે. ગમે તમે ઘા કરશો તોય તૂટશે નહીં, ખરાબ થશે નહીં. અને સરસ મજાના લેમિનેશન કરી દીધા છે આપણે સેલો ટેપથી, બરાબર? એટલે ચલો સૌથી પહેલાં આવશે નેન્સીબેન. ચલો એમાંથી કોઈ પણ બે પાસા લેવાના. Very good. ચલો હવે એમાંથી શબ્દ બનાવો.
તાપો.
Very good. બધા લોકો ચલો તા પ. એમાંથી બીજો શબ્દ બનાવો, વિચારીને બનાવો. હા, તુપ. હજી વિચારો, લખો તુપ. હજુ વિચારો, એમાંથી કયો શબ્દ બનશે? રોજ આપણે શું કરીએ છીએ? લાદીમાં કચરો વાળ્યા પછી શું કરીએ છીએ? કચરો વાળ્યા પછી શું કરીએ છીએ? પોતું. તો એમાંથી બનશે ને? બનાવો પોતું. આ બાજુ છે, આ બાજુ છે પોતું. એ નહીં, હજુ પો પને એ ફેરવ, એ બરાબર છે. હા ફેરવ, હા ફેરવ એને. હા બસ, જો થઈ ગયું. Very good. લખો પો તું. બેટા હાલો હીરવા, હાલો ફટાફટ શબ્દ બનાવો કોઈ પણ એક બે પાસા લઈને.
માતા.
અરે વાહ ભાઈ વાહ, મા તા. Very good. ચલો બીજો શબ્દ બનાવો એમાંથી ને એમાંથી.
મીત.
અરે વાહ ભાઈ વાહ, લખો મીત. ચલો બીજો બનાવો. આમ નજીક લાવો, કેમેરાની નજીક લાવો શબ્દ. Very good. ચલો કયો બનશે પછી? વિચારો વિચારો.
માત.
માત. વાહ ભાઈ વાહ, લખો માત. મા ત.
મીતા.
અરે વાહ ભાઈ વાહ, જો મસ્ત શબ્દ બનાવે મીતા. મીતા. જો આ રીતે પાસા કેટલા આપણને ઉપયોગી થયા ભાઈ, કેટલા શબ્દો બને. અને એ તમારી જાત.
ટીચર મત.
અરે વાહ, તમારો મત અમને આપો કે છે ને મત. Very good. એકમાંથી કેટલા બધા શબ્દ બન્યા જુઓ.
તામ. તામ.
તામ. Very good.
બનાવો બનાવો.
તામુ.
તામુ, વેરી ગુડ, સરસ સરસ. તામી, વેરી ગુડ. ચલો બેટા, જયંતીબેન આવ્યા. વન. અરે વાહ ભાઈ વાહ, નજીક આવો થોડાક, ઊંચા કરો પાસા. વન, હજુ નજીક આવો. લખો ભાઈ, વન, વેરી ગુડ. ચલો બીજા બનાવો.
નાવી. નાવી.
આમ સીધો કરો
નાવી.
પાસો, સીધો કરો. નાવી કે વીના? વીના, વીના. ચલો બીજો બનાવો.
વાનો.
વાન. વા સીધો કરો બેટા. વાન, વેરી ગુડ. પછી એ એની ઉપર જ શબ્દ બને છે. જો ઓલી બાજુ તારી સામે એ કયો શબ્દ બન્યો? જો આમ ના બાજુ લાવી દે. શું બન્યું? નાવ. નાવ ચલેગી ભાઈ, નાવ ચલેગી, આગે ચલેગી, પીછે ચલેગી, ઉપર ચલેગી, નીચે ચલેગી. વેરી ગુડ. ચલો બીજો શબ્દ બનાવો.
નેવા.
નેવા. અરે વાહ ભાઈ વાહ, કેટલા બધા શબ્દો બને છે.
ને.
ચાર ને ચાર આઠ, એટલે સોળ શબ્દો બને એક પાસામાંથી. બનાવવા બેસીએ ને તો કેટલા શબ્દો બને? સોળ, બે પાસામાંથી. ચલો હવે રીવાબા આવ્યા છે, શબ્દ બનાવે છે. જોજો. ખીર, પેલો ખી આવશે બેટા, ઓલો ખી કરો. હા, ઓલો ઓલો, હા, વેરી ગુડ. ખીર, મોઢામાં પાણી આવી ગયું. ખીર ખાવાની. ચલો બીજો શબ્દ બનાવો. ખાર. અરે વાહ ભાઈ વાહ, કેવો મસ્ત શબ્દ બનાવ્યો. ખાર, ખાર, વેરી ગુડ. કેવા નવા નવા શબ્દ બને. ખારી. અરે વાહ ભાઈ વાહ, ખાવાની ખારી, અને કે ખારી છે, ખારી. વેરી ગુડ, સરસ. બનશે બીજો કોઈ શબ્દ? વાહ ભાઈ વાહ, ખારા આવે ને બેટા, ખારા. અરે વાહ ભાઈ વાહ. હા, ચણા કેવા? ખારા. Very good. જો કૃષ્ણા મેને મસ્ત શબ્દ બનાવ્યો, ગંધ. ગને માથે મીંડું, ગંધ. અરે વાહ ભાઈ વાહ. ચાલો બીજો શબ્દ બનાવો તો.
ગોધ. પછી બીજો શબ્દ બનાવો, ગૌધ. ચલો પછી એ નહીં બને બેટા, ગદ એમ નહીં, ગંધ એ તો આવી ગયો. વેરી ગુડ બેટા. જો રીવાબાઈ બનાવી શબ્દ બે ન. ચલો પછી બીજો બનાવો, બનાવી બનાવીને મને બતાવો. ચલો પીસ, વેરી ગુડ.
પીસ.
ચલો પછી બીજો બનાવો, બનાવો બનાવો, વિચારી વિચારીને બનાવી બનાવીને મને બતાવો. ભાઈ બંને, વાહ ભાઈ વાહ, પાસ, વેરી ગુડ.
પાંચ.
બનાવો બનાવો. પદ એમ નો બને ને બેટા, મસ્ત બનાવો, બીજો બનાવો.
ટીચર.
પદ, હા, જોટ, વેરી ગુડ.
પદ.
અરે વાર, વેરી ગુડ.
ત.
કદ, દસ સીધો કરી નાખો, વેરી ગુડ. ત્રણ, આમ અણો સીધા કરી નાખો. જો શ્રેયાબેને હિના, પછી બુક અને મોર, વાહ ભાઈ વાહ, વેરી ગુડ. જો નવો શબ્દ ટકે, વેરી ગુડ. સરસ શબ્દ ચણ, વેરી ગુડ. બીજો શબ્દ બનાવો, બીક અને સેવા, વેરી ગુડ. જો દીકરીઓ પાસા લઈ અને સેવ, વેરી ગુડ. એક એક શબ્દ ગમ, વેરી ગુડ. દત્ત. જો પાસા લઈ અને રમતા જાય છે અને શબ્દ બનાવી બનાવીને મને બતાવે છે. બનાવે વેદ, મગ, ફર, વેરી ગુડ. મસ્ત શબ્દ બનાવે મૂંગી, કેરી, નાગ, વાસ, હવે વસી, વેરી ગુડ. વીસી, વિસા, વાસ. કેટલા બધા શબ્દ બન્યા, વેરી ગુડ. સરસ મજાનો શબ્દ બનાવ્યો ગંગા. અને ગંગા શું છે? નદીનું નામ છે. અને બીજું મારા મમ્મીનું નામ ગંગાબેન છે. જો પછી પાણી, પછી રેવા, રેવા પણ નદીનું નામ છે. પછી જો દીકા, આપણે કહીએ છીએ ને દીકા, તમારા મમ્મી કહે છે ને. ચલો સેના, વેરી ગુડ.
સેના.
દોટું કે દોટું આવે, દો અહીંયા દો આવે, આ દોટું. સારી, વેરી ગુડ. ચલો બીજા શબ્દ બનાવો, વેરી ગુડ. પાન બન્યો, ખાય, દીક, વેરી ગુડ. જો આ રીતે બધી દીકરીઓ બે બે પાસા લઈ અને પોતાની જાતે શબ્દો બનાવે છે. જુઓ, માનું, વેરી ગુડ.
Lilaben
સગે, દીકુ.
સગે. ટીચર સગે.
પાસો ફેરવી ફેરવીને બનાવવાનો, ન બને તો બીજો પાસો લેવાનો.
ટીચર એક નવો
પીન, વાહ ભાઈ વાહ, વેરી ગુડ.
ટીચર ટીચર સાગે. ટીચર.